વિવિધ સંગઠનો દ્વારા પાદરા મામલતદાર ને આવેદન પત્ર પાઠ્યું હતું અનામત માં અંગે સુપ્રીમ કોર્ટ ના નિર્ણયના વિરોધમાં અનામત બચાવ સંઘર્ષ સમિતિ એકવીસ ઓગસ્ટ ભારત બંધનું એલાન આપ્યું હતું ભારત બંધને અન્ય અનેક સંગઠનોનું પણ સમર્થન મળ્યું હતું ત્યારે આ સિવાય બસપાએ પણ ભારતને સમર્થન આપ્યું છે બંધના સમર્થકોએ કહ્યું છે કે એસસી એસ ટી માટે અનામતના વર્ગીકરણના વિરોધમાં આ પગલું ભરવામાં આવ્યું છે બંધના સમર્થકોએ કહ્યું છે કે સદીઓથી અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ સાથે અન્યાય થઈ રહ્યો છે એસસી અને એસટી સમુદાયના લોકો હજુ પણ આર્થિક રીતે પછાત છે તેમણે કહ્યું છે કે ખાનગી સંસ્થાઓમાં અનામત ઉપલબ્ધ નથી આવી સ્થિતિમાં આપણા મોટાભાગના બાળકો શૈક્ષણિક રાજકીય અને સામાજિક રીતે પાછળ છે ભારત બંધના એલાનને પગલે પાદરા આંબેડકર સર્કલ પાદરાની તમામ દુઃખ

અને સુપ્રીમથી વધારે વિશેષ મોટું કોઈ છે નહીં પણ એવી સુપ્રીમ કોર્ટ દ્વારા પણ એવી ભયંકર ભૂલ કે અનામત વિરોધી જે એસસી એસટી સમાજ જે છે એ સમાજના વિરોધમાં અનામતના વિરોધમાં જે ચુકાદો આપ્યો છે એ ચુકાદોનો ચારે તરફ ભયંકર વિરો વિરોધ પાટી નીકળવા પામેલો છે અને એના અનુસંધાનમાં કેન્દ્ર લેવલના નેતાઓ અમારા સમાજના જે છે એ એસસી સમાજ કે એસટી સમાજના નેતાઓ ભેગા મળી અને આજે એકવીસ આઠ બે હજાર ચોવીસ ના રોજ ભારત સમગ્ર બંધનું નું એલાન જે આપ્યું હતું એના એક ભાગરૂપે પાદરા ના તમામ સંગઠનો ભીમ આર્મી એકતા જિંદાબાદ બહુજન સમાજ પાર્ટી અથવા તો બીજા અન્ય સંગઠનો એ બધા ભેગા થઈ અને આજે મામલદાર ને આવેદન પત્ર આપવા માટે રેલી સ્વરૂપે અમે જયારે આવ્યા હોય ત્યારે મામલદાર ને આવેદન આપ્યું છે અમારો અવાજ જે છે એ ઉપર પહોંચાડે ભારત સરકાર દ્વારા જે દલિતો અને મુસ્લિમો અથવા જે એસટી સમાજના લોકો છે એની પર જે અત્યાચારો વધ્યા છે એ અત્યાચારોને રોકવા માટે નિષ્ફળ રહેલી આ સરકારને અમારું આ આવેદનપત્ર છે કે ભાઈ તમે જે કંઈ ચુકાદો આપ્યો છે એ ખોટો છે અને નહીં ચલેગી નહીં ચલેગી એ તાનાશાહી નહીં ચલેગી બસ આ વિષયના અનુસંધાને અમે બધા ભેગા મળી આવ્યા હતા જય ભીમ જય ભારત